આજે 23મી ડિસેમ્બર 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન ભય, મોંઘે તે મૂલે વેચાય રે. મુનિ નારદની જાતને જોતા, દાસી પુત્ર જગ જાણે રે. હરિને ભજી હરિનું મન કહેવાણા, વેદ પુરાણ વખાણે રે. હરિ ભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. ભૂતકાળમાં જેણે જેણે ભજન કર્યું અને ભજન કરીને મોટપને પામ્યા, મહિમાને પામ્યા, દિવ્ય અલૌકિક ભગવાનની પદવીને પામ્યા, ભગવાનની સેવાને પામ્યા, ભગવાનની માળાના મણકામાં જેનો નંબર લાગ્યો, એમાંના ઘણા બધા સંતો, મહાપુરુષો, આચાર્યો એ નામાવલીમાંથી એક નામનો ઉલ્લેખ કરીને મુક્તાનંદ સ્વામી આપણને સમજાવે છે કે નારદજીએ ભગવાનનું ભજન કર્યું તો ભગવાનનું મન બની ગયા. શ્રીમદ ભાગવતના પહેલા સ્કંદની અંદર નારદજીના પૂર્વજન્મની કથા આવે છે. નારદજી પોતે પૂર્વજન્મની અંદર એક દાસી પુત્ર હતા, જંગલમાં રહેતા હતા, કુટિયા બાંધીને રહેતા હતા. અને તે વખતે આ બંને મા દીકરો જંગલમાં રહેલા આશ્રમોના આંગણા વાળે, આશ્રમમાં રહેલા વૃક્ષ વેલી અને પુષ્પ છોડને પાણી પાય, આશ્રમથી નદી સુધી નાવા જવાની જે પગદંડી હતી, કેડી હતી, એને સાવરણું લઈને સાફ કરે. આવી બધી સેવા આ મા દીકરો બંને કરતા હતા. અને આ દીકરાની સેવા જોઈને મહામુનિ, મહાતપસ્વી સંત એટલા રાજી થયા કે હું તારી સેવાથી બહુ રાજી થયો છું, મારા તને આશીર્વાદ છે. અને એ ઋષિ મહાત્માજીએ પ્રસન્ન થઈને આ નાના એવા બાળકને પ્રસાદના રૂપમાં એક ફળ આપ્યું કે કંદ આપ્યું. પ્રસાદ માનીને, પોતાના ધન્ય ભાગ્ય માનીને, અહોભાગ્ય માનીને એ પ્રસાદ આ નાના બાળકે આરોગ્યો. આ કોઈ પદાર્થ નહોતું, પ્રસાદ હતો. પદાર્થમાં અને પ્રસાદની અંદર જમીન આસમાનનો તફાવત છે. સામાન્યતયા 99% આપણે સૌ કોઈ પ્રસાદને પદાર્થના રૂપમાં જ જોઈને ગ્રહણ કરતા હોઈએ છીએ. વર્ષો પહેલાં એટલે કે 1979માં એક વર્ષ માટે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે ભાગવત સપ્તાહ કરવાનો સેવાનો લાભ મને મળેલો. ગોંડલની બાજુમાં માંડણકુંડલા ગામની અંદર પારાયણ ચાલતી હતી. ઉનાળાનો ધગધગતો તાપ હતો અને પારાયણની અંદર એક પ્રથા અને રીતિ રિવાજ કે બપોરની કે સાંજની કથાની સમાપ્તિ થયા પછી ત્યાં સભામાં શ્રોતાજનોને પ્રસાદ વહેંચવામાં આવે. અને એ પ્રણાલિકા પ્રમાણે સવારની મારી પારાયણ ચાલુ થઈ અને આ બાજુ સવારથી ઘણા બધા કેળા લાવી એને કાપી અને ઉપર ખાંડ ભભરાવી અને પછી એક તબેથો લઈને મિક્સઅપ કર્યું. બપોરના 12 વાગે પારાયણની સમાપ્તિ થઈ અને આ પ્રસાદ વહેંચવા માટે નીકળ્યા. ચમચાથી પ્રસાદ આપતા હતા, પણ ચમચામાં પ્રસાદ ભરીને ઊંચો કરે તો ઉનાળાના ધગધગતા તાપની અંદર આ ખાંડ હતી, ચાસણી થઈ ગયેલી, તાંતણા નીકળે. એટલે પ્રસાદ લેવાવાળા તરત જ હાથ જોડે કે આવી ગયો, આવી ગયો. પણ પેંડા અને બરફી વેચાતા હોય, પાછલી લાઈનમાં બેઠેલો આગળ આવી જાય અને વિચાર કરે કે આ પેંડા પ્રસાદમાં આપવા માટે નીકળેલો ભાઈ મારા સુધી પહોંચશે કે કેમ? કહેવાનું તાત્પર્ય, આપણે પ્રસાદને પણ પદાર્થના રૂપમાં જોઈએ છીએ.
આ બાળકે એક કંદનો ટુકડો હશે કે નાનું સરખું ફળ હશે, એને ફળની નજરથી નહીં પરંતુ પ્રસાદની નજરથી જોઈ અને આનંદ વિભોર થઈને આ પ્રસાદ આરોગ્યો. અને પ્રસાદમાં તો એવી શક્તિ, સામર્થ્ય, દિવ્ય પ્રભાવ હોય છે કે બાળકની બુદ્ધિ નિર્મળ થઈ ગઈ, અંતઃકરણ અને મન શાંત બની ગયું અને વૈરાગ્ય જાગૃત થયો. દોડતા દોડતા સંત મહાત્મા પાસે જઈ આ બાળકે કહ્યું કે ગુરુદેવ, મને સંસાર ખારો ઝેર જેવો લાગે છે, મને મંત્ર દીક્ષા આપો, મારે ભજન કરવું છે. ત્યારે મહાત્માજીએ કહ્યું કે જ્યાં સુધી તારી માતા જીવતી છે ત્યાં સુધી તારે સંસારનો ત્યાગ ન કરાય. બનવા કાળ એવું બન્યું, થોડા દિવસની અંદર રસ્તાની અંદર ચાલતા એક સાપ ઉપર એની માનો પગ પડ્યો અને સાપે ડંસ માર્યો, એ માતાનું મૃત્યુ થયું. થોડું સ્વાભાવિક છે, પુત્ર તરીકે, બાળક તરીકે, સંતાન તરીકે માતાના મૃત્યુ નિમિત્તે દુઃખ થાય, પણ આનંદ વિભોર થઈને મહાત્મા પાસે જઈને કે ગુરુદેવ, તમે કહ્યું હતું ને માતા જીવતે છે ત્યાં સુધી મંત્ર દીક્ષા નહીં આપું, હવે મારી માતા તો ભગવાનના ધામમાં પહોંચી ગઈ, મને મંત્ર દીક્ષા આપો. એનો આવો ઉત્કૃષ્ટ વૈરાગ્ય અને મુમુક્ષુતા જોઈને સંત મહાત્માએ તેના કાનમાં મંત્ર ફૂંક્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. બેટા, આ મંત્રનો જાપ કરજે અને મારા તને આશીર્વાદ છે તો બ્રહ્માંડોની અંદર ભગવાન વિષ્ણુનું તું મન બની જઈશ, એવો મહાન સંત બનીશ. અને મહાત્માજીના આદેશ પ્રમાણે ભજન સ્મરણ કર્યું, દેહ પડ્યો. ભાગવતમાં લખાયું છે કે આ દાસી પુત્ર બીજા જન્મની અંદર બ્રહ્માના માનસ પુત્ર તરીકે જન્મ પામ્યા અને એનું નામ નારદ. અને નારદ મુનિ પોતે ભગવાનનું મન બની ગયા. કેટલા મહાન સંત બન્યા ભજન કરવાથી અને સંતના આશીર્વાદથી, પ્રસાદથી, કે દક્ષના 10,000 પુત્રોને અડધો કલાક પ્રવચન કર્યું અને સંસારનો ત્યાગ કરાવી સાધુ બનાવ્યા. વાલિયા ભીલ જે લૂંટારું લૂંટફાટનો ધંધો કરતો હતો, થોડા સમયના સત્સંગના કારણે વાલિયામાંથી વાલ્મીકી મુનિ બનાવ્યા. ભારતના મેં મહાન બે ગ્રંથો છે, શ્રીમદ ભાગવત અને વાલ્મીકી રામાયણ. આ બંનેના ગ્રંથની ઉત્પત્તિના પાયાની અંદર કોઈની પણ કૃપા હોય તો નારદજીની. એ નારદજી એટલા મહાન સંત બન્યા કે ઉદરમાં રહેલા બાળકને કથા વાર્તા કરી અને એ બાળક બન્યો પ્રહલાદ, ભગવાનનો ઉત્તમ ભક્ત બન્યો, જેના ભક્તપણાના કારણે, ભક્તિના કારણે, નામસ્મરણ કારણે, ભજનના કારણે એની રક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરવો પડ્યો. તમે કઈ જ્ઞાતિના છો એ મહત્વનું નથી, કેટલી ઉંમર છે એ મહત્વનું નથી, પણ ભજન કરો. મુનિ નારદની જાતને જોતા, જાતને જોતા દાસી પુત્ર જગ જાણે રે, હરિને ભજીને હરિનું મન કેવાણા, વેદ પુરાણ વખાણે રે, હરિ ભજતા સહુ મોટપ પામે, મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. ભગવાનનું ભજન જીવાત્માને જીવ દશામાંથી મુક્ત કરીને બ્રહ્મ દશાની ભૂમિકા સુધી પહોંચાડે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સૌ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.